The Eye Makersમાં તમારું હાર્દિક સ્વાગત છે મિત્રો. અમે નવો સ્ટોક લઈને તમારી માટે આવી ગયા છે, જે રહેવાનો છે આઠસો નવ્વાણુંમાં બે જોડી. એની અંદર એક અમારે નવું મોડેલ આવી ગયું છે, એકદમ ફર્સ્ટ ક્લાસ ક્વોલિટીનું મોડેલ રહેવાનું છે. એની અંદર સ્પ્રિંગ રહેશે, એટલે તમે સ્ટ્રેચ કરશો તો સ્ટ્રેચ બી થશે. એની અંદર તમને બાર કલર ઓપ્શન ટોટલ મળી જવાના છે. એક તમને બ્લુ કલર મળી જશે. એની અંદર તમારે મેટ ગ્રીન કલર સાથે જોવું તો મેટ ગ્રીન કલર બી અવેલેબલ થઈ જશે. ટ્રાન્સપરન્ટ વિથ બ્લેક ટેમ્પલ સાથે જવું હોય તો બી તમને બહુ ફાઇન કલર તમને મળી જવાનો છે. એની સિવાય તમારે matte white, matte blue, matte, sorry, glossy transparent with green colour, glossy blue જોઈએ તો ગ્લોસી બ્લુ પણ મળી જશે. એની અંદર લાઇટ ટ્રાન્સપરન્ટ ગ્રીન ટોનમાં જવું હોય તો લાઇટ ટ્રાન્સપરન્ટ ગ્રીન ટોન પણ બી આપણી પાસે અવેલેબલ છે. અને મેટ ગ્રેની અંદર જવું હોય તો મેટ ગ્રે પણ અવેલેબલ છે. એના સિવાય ડાર્ક ગ્રે પણ ઓપ્શન અવેલેબલ છે. બધાનું ફિટિંગ અને ફિનિશિંગ બહુ સરસ રહેવાનું છે. છ મહિનાની તમને વોરંટી મળી જવાની છે ફ્રેમમાં. ગમે એટલું તમે સ્ટ્રેચ કરશો તો પણ ફ્રેમમાં કશું થવાનું નથી. તો આજે જ તમારો ઓર્ડર બુક કરો. આઠસો નવ્વાણુંમાં બે જોડી તમને કોટિંગ વગરના ગ્લાસીસ સાથે મળી જશે. એન્ટી ગ્લેર સાથે કરાવડાવવું હોય તો પંદરસોમાં બે થઈ જશે. અને જો તમારે બ્લુ કટ ગ્લાસીસ સાથે જવું હોય કે જે હાર્મફુલ બ્લુ રેઝ સામે પ્રોટેક્શન આપે, એ તમને વન ટ્રિપલ નાઇનમાં બે જોડી થઈ જશે ફ્રી હોમ ડિલિવરી સાથે. Thank you.